બાયડના વાત્રક ખાતે સ્વસહાય મહિલાઓનું સંમેલન. બાયડ તાલુકાના વાત્રક ખાતે કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન પ્રકાશભાઈ શાહ તથા ખાસ અમેરિકાથી પધારેલા વિદેશી મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ પ્રસંગે જિલ્લાભરમાંથી 300 ગામની સ્વસહાય જૂથની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. પૂર્વ ગવર્નર કે કે શાહના પુત્ર અને અમેરિકામાં મોટો બિઝનેસ એમ્પાયર ધરાવતા પ્રકાશભાઈ શાહ સ્વભાવે પરદુઃખ ભંજન અને સેવાભાવી હોવાથી તેમનો વર્તન પ્રેમ આજે પણ અકબંધ છે. પોતાના વતનમાં મહિલાઓ સ્વાવલંબી જીવન જીવે તે માટે સતત પ્રયાસો કરે તેમના કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 12,080 ઉપરાંત મહિલાઓના સ્વસહાય જૂથનું સંચાલન કરવામાં આવે છે. વિદેશમાં તેમના વ્યાવસાયિક અને સેવાભાવી સ્વભાવના કારણે મોટા મોટા ઉદ્યોગપતિ મિત્રો જેવા કે કીપ સ્ટેઇન બર્ગ, ડેબ્રા, જેક બીટોન, બાબરા બ્રિટોન, જેનિફર, સ્ટીવ રોઝ તેમની સાથે વાત્રક પધારી સ્વસહાય જૂથોની મહિલાઓ સાથે વાર્તાલાપ કરી અભિભૂત થયા હતા. આ પ્રસંગે પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે મહિલાઓ પોતાના આત્મવિશ્વાસ સાથે પગભર થાય તે આજના સમય માટે જરૂરી છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.